ડભોઈ કેન્દ્રની ચાર શાળાઓમાં ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડ પરીક્ષાનો પ્રારંભ આજથી કરવામાં આવ્યો છે. વિદ્યાર્થીઓને ચોકલેટ, પેન, તિલક, કુમકુમ કરી મોઢું મીઠું કરાવી પ્રવેશ આપવામાં આવ્યો હતો. માનસિક તણાવ વગર દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે પ્રવેશદ્વાર નજીકમાં જ ભોંયતળિયાના વર્ગખંડમાં બેસવાની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. જ્યારે ડભોઈની દયારામ સ્કૂલ ખાતે વિદ્યાર્થીઓનો ઉત્સવ વધારવા માટે સોનલબેને સોલંકી, યોગેશભાઈ પટેલ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર દ્વારા તારીખ 27મી ફેબ્રુઆરીથી ધોરણ 10 અને ધોરણ 12 સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહની પરીક્ષાઓનો પ્રારંભ કરવામાં આવ્યો છે. હાઈસ્કૂલ, દયારામ શારદા મંદિર હાઈસ્કૂલ, નવપદ હાઈસ્કૂલ, પંડ્યા હાઈસ્કૂલ ખાતે આશરે 1200 ઉપરાંત વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા શાળામાં પહોંચ્યા હતા. આ ઉપરાંત એસએસસી પરીક્ષામાં તથા ધોરણ 12ની પરીક્ષામાં જે પરીક્ષા કેન્દ્રો ખાતે પરીક્ષા યોજાનાર તેવી બિલ્ડિંગો અને બ્લોકની આગલા દિવસે ચકાસણી કરવામાં આવી હતી. મહેદવિયા હાઈસ્કૂલના આચાર્ય સફીભાઈ ગોરીએ વિદ્યાર્થીઓને બિનજરૂરી સાહિત્ય પરીક્ષા કેન્દ્રો ખાતે ન લાવવું જોઈએ તેવી સમજ આપી હતી અને હાઈસ્કૂલોમાં પરીક્ષા કેન્દ્રો પર પીવાનું શુદ્ધ પાણી, જરૂરી દવા, ઓઆરએસ સહિતની જરૂરી પ્રાથમિક દવાઓ સાથે મેડિકલ ટીમની જરૂરી વ્યવસ્થા અને સ્વચ્છ સેનિટેશનની પ્રાથમિક સુવિધાઓ ઉપલબ્ધ પણ કરવામાં આવી હતી. આ ઉપરાંત પરીક્ષા ખંડ હવા ઉજાસવાળો, સ્વચ્છ સાથે દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે પ્રવેશદ્વાર નજીકમાં જ ભોંયતળિયાના વર્ગખંડમાં બેસવાની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી હતી. આજે પ્રથમ દિવસે પરીક્ષાઓ હોય વિદ્યાર્થીઓ અને વાલીઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. ફઝલ રઝા ખત્રી, GUJARAT ADBHUT NEWS GUJARATI, Dabhoi.
જી, ઓકે.
આજરોજ તારીખ 27/2/2025 ને ગુરુવાર એસએસસી બોર્ડ પરીક્ષાનો પ્રથમ દિવસ વાલી દ્વારા વિદ્યાર્થીઓને ઉત્સાહભેર શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત શ્રી અમેદ દયારામ શારદા મંદિરમાં એમને પ્રવેશ આપવામાં આવ્યો. શાળામાં 20 બ્લોક, 600 વિદ્યાર્થીઓ આજરોજ પરીક્ષામાં પ્રવેશ મેળવી લીધો છે. એમાં બ્લોક નંબર 1માં 4 વિદ્યાર્થીઓ દિવ્યાંગ છે, એમણે પણ પ્રવેશ મેળવી લીધો છે. અને શાળામાં જે વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવ્યો છે તમામ વિદ્યાર્થીઓને મંડળ અને શાળા પરિવાર તરફથી હાર્દિક શુભેચ્છા પણ આપવામાં આવી છે. તથા શાળામાં ભાજપ ભારતીય જનતા પાર્ટી દ્વારા વિદ્યાર્થીઓને પેન આપી વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો અને ડભોઈ કેન્દ્રમાં આશરે 1250 વિદ્યાર્થીઓ ચાર શાળામાં અલગ અલગ શ્રી અમેદ દયારામ શારદા મંદિર, શ્રી આરજી પંડ્યા હાઈસ્કૂલ ડભોઈ, મધેવી હાઈસ્કૂલ ડભોઈ, નવપદ સાર્વજનિક હાઈસ્કૂલ ડભોઈ, આમ ચાર શાળાઓમાં આશરે 1250 જેટલા વિદ્યાર્થીઓ બોર્ડની રેગ્યુલર પરીક્ષાઓનો આજે શુભ આરંભ થઈ રહ્યો છે. વિદ્યાર્થીઓ પણ એમને ઉત્સાહભેર જે તે કેન્દ્ર પર મૂકી અને પોતે ઘરે જવા માટે ગયા. આમ સમગ્ર કેન્દ્રમાં વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવી લીધો છે અને વિદ્યાર્થીઓ ઉત્તરોત્તર પ્રગતિ થાય એવું દયારામ કેળવણી મંડળ પ્રમુખ શ્રી દીપકભાઈ ભોયવાલા સાહેબ તથા શાળા પરિવાર તમામ વિદ્યાર્થીઓને હાર્દિક શુભેચ્છા પાઠવે છે.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.